ચૌદ મહિના બાદ પુનઃ જૂના દીવા ગામ ખાતે એક્સપ્રેસ હાઈવે કામ શરૂ થતા જ ખેડૂતો વિફર્યા હતા. રોડ મટીરીયલ નાખવાથી શરૂઆત કરતા જ દીવા ગામના ખેડૂતો સ્થળ પર દોડી આવ્યા હતા. પાંચસો મીટરની કામગીરી કેમ તંત્રએ બાકી રાખી અને હવે કેમ શરૂ કરવા આવ્યા? કોર્ટમાં કેસ ચાલુ છે પછી કેમ કામ શરૂ કર્યું? પહેલા વળતર નક્કી કરો પછી જ કામ કરો, એવા સવાલ પૂછી રોષ ઠાલવ્યો હતો.
પાંચસો મીટરની કામગીરી કેમ તંત્રએ બાકી રાખી અને હવે કેમ શરૂ કરવા આવ્યા? કોર્ટમાં કેસ ચાલુ છે પછી કેમ કામ શરૂ કર્યું? પહેલા વળતર નક્કી કરો પછી જ કામ કરો, તેવા સવાલ પૂછી રોષ ઠાલવ્યો હતો. સવારથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અંતે અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે ખેડૂત જોડે બેઠકના નિર્ણય બાદ શરૂ કરવાનો નિર્ણય કરાયો હતો. દેશમાં સુપર એક્સપ્રેસ હાઈવેનું પંચ્યાસી ટકા કામ પૂર્ણ થયું છે, જ્યારે ગુજરાતમાં કામ ધીમું ચાલી રહ્યું છે, જેમાં ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના જમીન માલિકોને વળતર વાંધા યથાવત છે. અંકલેશ્વર જૂના દીવા ગામ ખાતે ખેડૂતો દ્વારા આજ દિન સુધી વળતર ન સ્વીકારી વળતરના મુદ્દે લડત ચલાવી રહ્યા છે, જેને લઈ પાંચસો મીટરના ટુકડાના કારણે એક હજાર ત્રણસો છ્યાસી કિલોમીટર લાંબો દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનું કામ અટક્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા હવે ગણદેવી સુધી માર્ગ ઝડપથી શરૂ કરવાની તૈયારી શરૂ કરી દીધું છે. જૂના દીવા ગામમાં જે તે જંત્રી નક્કી કરીને પ્રતિ ચોરસ મીટર રૂપિયા ત્રણસો ચાલીસનો ભાવ કલેક્ટર દ્વારા નક્કી કર્યો હતો, જે બાદ ખેડૂતો વળતર ન સ્વીકારી પિટિશન કોર્ટમાં દાખલ કરાવી હતી. આઠસો બાવન રૂપિયા પ્રમાણે વળતર ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે બાદ નેશનલ હાઈવે ઓથોરિટી વળતરના ભાવ નહીં સ્વીકારી કોર્ટમાં ગયા હતા, જેનો કેસ ચાલી રહ્યો છે. આ વચ્ચે જૂના દીવા ગામ ખાતે પાંચસો મીટરનું કામ જે બાકી રહી ગયું છે તે માટે ચૌદ મહિના બાદ પુનઃ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કવાયત શરૂ કરી હતી અને સવારથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો, જે બાદ બપોરે રોડ માટે મટીરીયલ લાવવાની શરૂઆત કરતા જ ધરતીપુત્રો સ્થળ પર દોડી આવ્યા હતા અને કામગીરી અટકાવી દીધી હતી. તેમના દ્વારા સ્પષ્ટ રજૂઆત હતી કે સૌ પ્રથમ તો કોર્ટમાં કેસ ચાલુ છે તો કામ કેમ શરૂ કરવામાં આવ્યું? બેવડું વલણ ન અપનાવી પહેલા વળતર નક્કી કરવામાં આવે પછી જ કામ કરવામાં આવે તેવી માંગ કરી હતી. તેમજ ખેડૂતોના વિરોધ હોવા છતાં કામ તો ચાલુ હતું તો પછી પાંચસો મીટરનું કામ કેમ બાકી રાખ્યું હતું અને હવે કેમ ચાલુ કરવા માટે આવ્યા છે? ખેડૂતોએ આજ દિન સુધી કામગીરી અટકાવી નથી, વિરોધ જ કર્યો છે. અટકાવ્યા બાદ પણ તંત્ર જોડે વાટાઘાટ કરી કામ તો ચાલુ રાખ્યું હતું, તો હવે કેમ પોલીસ બંદોબસ્ત સાથે અહીં કામ શરૂ કરવા આવ્યા છે? દમનકારી નીતિ અપનાવી ખેડૂતોના અવાજને દબાવી રહ્યા છે. અંતે અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત અને અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા, જ્યાં હાઈવે ઓથોરિટી સહિત તમામ ખેડૂતોએ હાજરીમાં કચેરી ખાતે બેઠક યોજી નિરાકરણ કરવાનું નક્કી કરી કામ ત્યારબાદ જ શરૂ કરવા.
મારું નામ પ્રજેશ કુમાર હર્ષદભાઈ પટેલ છે. હું જૂના દીવા ગામનો અસરગ્રસ્ત ખેડૂત છું. મારી સાત વીઘા જમીન આ એક્સપ્રેસવે નિર્માણમાં જાય છે.
જેનું આજ દિન સુધી મેં વળતર લીધું નથી અને ગામના કોઈ ખેડૂતે વળતર લીધું નથી. અને બીજી વસ્તુ એવી કે જ્યારે આ નિર્માણ કાર્ય શરૂ થયું અને ત્યારબાદ એની પૂર્ણતામાં પાંચસો મીટરનું કામ એ લોકોએ કયા આધારે બાકી રાખ્યું અને શા માટે બાકી રાખ્યું એ ખ્યાલ આવતો નથી અમને. અને આજે એકદમ ચૌદ મહિના બાદ એ લોકો તરત એક્સપ્રેસવે નિર્માણની કામગીરી પાંચસો મીટરની પૂર્ણ કરવા આવ્યા, તો શું ખેડૂતને પૈસા ચૂકવવા એ તમારી જવાબદારીમાં નથી આવતા? શું એ સરકારને નથી દેખાતું, અધિકારીઓને નથી દેખાતું કે ભાઈ હાલત ખેડૂતની શું છે, ખેડૂત કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યો છે અને ખેડૂતને આપણે કઈ રીતે પાયમાલ કરીને એક્સપ્રેસ હાઈવેનું નિર્માણ કર્યું છે? તો આ બાબતમાં સરકાર પણ જાગૃત થાય, અધિકારી વર્ગ પણ જાગૃત થાય અને વહેલામાં વહેલી તકે ખેડૂતને પૈસા ચૂકવવાનું કાર્ય શરૂ કરે એવી સરકારને અને અધિકારીઓને, દરેક વ્યક્તિને લાગતા વળગતા એક્સપ્રેસવેના તમામ અધિકારીઓને આ અમે જણાવીએ છીએ.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું કરશો અગાડી?
અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે એવું તો કશું છે નહીં. અમારો કોર્ટ કેસમાં ચાલે છે, બસ અમારો કોર્ટ કાં ખેંચી લેવામાં આવે કાં પછી અહીંયા કામ બંધ કરવામાં આવે. અમારી માંગણી એવી જ છે કે જ્યારે કોર્ટમાં કેસ ચાલી રહેલો છે અને તમે એક બાજુ પાંચસો મીટરનું કામ પૂર્ણ કરવા આવો છો, બે વસ્તુ તો સાથે થઈ શકે એવું કોઈ કાયદામાં જોગવાઈ નથી. તો આ શાના આધારે અને કોના ઈશારાથી અને કોના ઓર્ડરથી તમે કામ કરો છો એ અમને જણાવો. અને એ જણાવવું તમારે નહીં હોય તો અમે કંઈ એના વિરોધી નથી. અમારા ગામમાંથી ચાર ચાર પાંચ પાંચ પ્રોજેક્ટો જાય છે, અમે કોઈ પ્રકારનો આજ દિવસ સુધી વિરોધ નથી કર્યો. પણ અમારી માંગણી એટલી જ છે કે અમે જે ઓર્ડર લઈને આવ્યા છે અમને એનું યોગ્ય વળતર વહેલામાં વહેલી તકે મળે. અમારી તરફથી પૂરેપૂરો સાથ સહકાર છે. પણ જો તમે આ ને આ પરિસ્થિતિમાં ખેડૂતને પાયમાલ કરવાની ગણતરીમાં હોય તો આખરે ખેડૂતને આત્મહત્યા કરવી પડશે, ક્યાં એ આત્મવિલોપન કરશે. બેમાંથી એક જ રસ્તો એની પાસે છે, નક્કી સરકારે કરવાનો.
આ કામ તમે જે છે તે ચાલુ રાખશો કે પછી બંધ કરાવશો જે કામ?
હવે હાલમાં તો કામ જ પાંચસો મીટરનું કામ છે, એક નજીવા કામ માટે આપણે ઘર્ષણમાં ઉતરવાનો કોઈ મતલબ નથી. સરકાર કે જે તે અધિકારી હોય એ અમારી વાતને સાંભળે, અમારી સાથે વાટાઘાટો કરે, બેસે અને વહેલી તકે નિર્ણય લાવે એ જ અપેક્ષા સાથે આજે પણ અમે એમની સાથે અડીખમ છીએ. પણ અમારો નિર્ણય વહેલો આવવો જોઈએ, બસ અમારી એટલી માંગ છે.